સાવ પાણીના ભાવે આ બાઇક વેચવાની છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. 2017ના મોડેલની આ સ્પ્લેન્ડર ગાડી 37,000માં મળશે. ગાડીની ટોટલ માહિતી આપી દઈશ, ગાડી ક્યાં જોવા મળશે અને ગાડીના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને વિડીયો મૂકું કે ના મૂકું તે પહેલાં ગાડી વેચાઈ પણ જશે, તો વહેલી તકે ગાડીના ઓનરનો કોન્ટેક કરો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. તમે જે બાઇક જોઈ રહ્યા છો, હીરો સ્પ્લેન્ડર બાઇક વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. બાઇકના મોડલની વાત કરું તો 2017ના મોડલની આ ગાડી, કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો. આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. ગાડીમાં સડો જોવા નહીં મળે, ફૂલ સાચવેલી ચોખ્ખી ગાડી. આ ગાડીને તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પેલા ગાડીના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ગાડી લેવા કે જોવા જાઓ તો ગાડીના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ ગાડી સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે. બેટરીનું કન્ડિશન સારું, બધી લાઇટો ચાલુ છે, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં વિડીયો અંદર તમે જોઈ શકો છો. અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા ગાડીના કમ્પ્લીટ છે. વધારે માહિતી માટે ગાડીના બાઇકના ઓનરનો કોન્ટેક કરી લેજો. કિંમતની વાત કરું તો માત્ર 37,000 કિંમત રાખવામાં આવી છે, તેમાં પણ રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બાઇક તમને પ્રોપર દામનગર ગામે જોવા મળશે. ગાડી લેવી હોય તમને ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 63547વાળા નંબર છે તે બાઇકના ઓનરના છે, તો કોન્ટેક કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.